ભગવદ્ ગીતાનું જ્ઞાન મેળવવાનું છે. તો આપણે ફાઉન્ડેશન કોર્સ માટે આવ્યા છીએ. તો
ભાઈને વિડીયોને લાઈક, શેર, કમેન્ટ બધું કરજો.
હરે કૃષ્ણ, કેમ છો બધા? મજામાં મજામાં છો? અત્યારે વાગી ગયા છે છ ને બાવીસ વાગી ગયા છે ને આપણે આવી ગયા છીએ ઇસ્કોન રાધે કૃષ્ણ મંદિરે દર્શન કરવા માટે. અને આજે છે ભગવદ્ ગીતાનો કોર્સ નંબર વન. તો આજે ત્યાં શીખવા જવાના છે ભગવદ્ ગીતા વિશે. તો ચલો પહેલા આપણે રાધે કૃષ્ણના દર્શન કરી લઈએ. તો ચલો, આપણા ઇન્સ્ટાગ્રામનો ફ્રેન્ડ મળી ગયા છે. શું નામ છે ભાઈ તમારું?
ભાવેશ. ભાવેશ.
ભાવેશભાઈ. તો ભાવેશભાઈ આપણને મળી ગયા છે ઇન્સ્ટાગ્રામમાં, બહુ મસ્ત ફ્રેન્ડ છે ને આપણા ફેન ફોલોવર છે. ભાઈ, કેવા વિડીયો લાગે છે તમને?
મજબૂત વિડીયો હોય.
મજબૂત વિડીયો હોય છે ને? તો વાંધો નહીં ભાઈ, thank you ભાઈ, સપોર્ટ કરતા રહેજો આવી રીતે. ચલો દર્શન કરી લઈએ.
વિડીયો પોસ્ટ કરજો.
અરે ચોક્કસ ચોક્કસ. ચલો ભાઈ, છે ને અત્યારે ઇસ્કોન મંદિર દર્શન કરવા આવી ગયો હતો અને આપણા ફેન ફોલોવર મળી ગયા હતા. તો બસ હવે શાંતિ છે, બસ ભગવાનના દર્શન કરવાના છે, હજી વાર લાગશે. તો ચલો બની રહેજો. પ્રભુજીના દર્શન કરી લીધા છે ને હવે ત્યાંથી જવાના છે. પ્રભુજીએ કીધું છે કે સાઈડમાં છે, તો મને સારું, ચલો ત્યાં જવાનું છે. તો ચાલો ત્યાં જઈએ હવે ફટાફટ. અને આજે ભગવદ્ ગીતા કોર્સ છે, તો જોઈએ ત્યાં શું થવાનું છે, ખબર નહીં ત્યાં શું થવાનું છે, બટ જોઈએ. ચલો હા દોસ્ત, તો ચલો જઈએ. આપણે પ્રભુપાદ ભવન જવાનું છે, ત્યાં આજે ભગવદ્ ગીતાનો કોર્સ છે. જોઈએ આજે શ્રીમદ ભગવદ્ ગીતા શીખવાનું છે ને. તમે જોઈ શકો છો આ ઇસ્કોન છે, બહુ જ મસ્ત અને રમણીય મંદિર છે રાધે કૃષ્ણનું. તો ચાલો આપણે જઈએ ફટાફટ ત્યાં, અને પછી આગળ શું થવાનું છે મને ખબર નથી. અને રાતે નવ વાગી જશે કદાચ, કારણ કે નવ વાગ્યા સુધી અહીંયા જ મારે રહેવાનું છે અને આ ચાર દિવસ ચાલવાનું છે. તો ચારે ચાર દિવસના vlog અપલોડ કરવાનો છું અને નેક્સ્ટ vlog જોવા માટે મને સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો આપણે જઈએ પ્રભુપાદ ભવનમાં. ત્યાં જઈને આજે ખબર નહીં શું થવાનું છે, બટ બસ ભગવદ્ ગીતાનું જ્ઞાન મેળવવાનું છે. તો ચલો વ્લોગમાં બન્યા રહેજો અને vlog કેવો લાગે છે એ પ્લીઝ કોમેન્ટ કરી દેજો અને પ્લીઝ થોડોક સપોર્ટ કરજો. તમારા સપોર્ટથી જ હું આગળ આવીશ. તો ચલો હરે કૃષ્ણ. તો ત્યાં પ્રભુજીને મળ્યું તો કીધું પ્રભુજીએ કે તમે છે ને સાત ને પંદરે આવો. હવે સાડા સાડા છ થયા છે, તો જોઈએ બહાર નીચે જઈને ક્યાંક બેસીશું. તો ચાલો હવે બહાર જઈએ. તો પાછળ આવી ગયા છે ને આપણા બિગ ફેન આપણી બાજુમાં જ બેઠા છે. કેમ છે ભાઈ, મજામાં પાછા? શું હાલે શાંતિભાઈ?
બસ મજામાં.
શું આઈડી છે તમારી?
મારી આઈડી છે
ભાઈની આઈડી છે રાજા એ રાજા zero seven eight eight ભાઈને ફોલો કરી દેજો ભાઈ ફટાફટથી.
રાજા એ રાજા
તો અત્યારે જો રાધાકૃષ્ણ મંદિર પાછળ બેઠા છીએ, સાડા સાત વાગ્યાનો ટાઈમ આપ્યો છે. આપણે ફાઉન્ડેશન કોર્સ માટે આવ્યા છીએ, તો સાડા સાત વાગે ત્યાં જવાનું છે. છ ને બત્રીસ થઈ છે, તો બેસીએ ઘડી શાંતિથી, પછી આપણે જઈએ ત્યાં શું ભગવદ્ ગીતા વિશે શીખવાડશે. હવે જ્ઞાન મેળવીએ થોડું ઘણું. આજે સવારનું હું કામમાં છું અને હવે અત્યારે આવી ગયો છું ઇસ્કોન રાધાકૃષ્ણ મંદિરે. તો ચાલો હવે વ્લોગમાં બન્યા રહેજો ને vlog કેવો લાગે છે ને પ્લીઝ કોમેન્ટ કરી દેજો. ભાઈ સપોર્ટ કરવાની જરૂર છે કે નહીં અત્યારે?
સપોર્ટની જરૂર.
પ્લીઝ ભાઈ સપોર્ટ કરજો. ચલો હરે કૃષ્ણ.
સપોર્ટ કરજો ભાઈને.
શું ભાઈ,
ભાઈને વિડીયો અને લાઈક, શેર, કમેન્ટ બધું કરજો.
Thank you so much મારા ભાઈ. ચલો જય કૃષ્ણ. તો આપણે આવી ગયા છીએ ભવનની અંદર, હજી બધું કામ ચાલુ છે. ચલો બેસીએ અહીંયા. જય જય રાધા રમણ હરિ બોલ, જય જય રાધા રમણ હરિ બોલ, જય જય રાધા રમણ હરિ બોલ. તો આપણે કાલનો vlog છે ને આજે ખતમ કરીએ છીએ, કેમ કે કાલ રાતે હું બહુ મોડો ઘરે પહોંચી ગયો હતો, કારણ કે અને ફોનમાં ચાર્જર પણ ખતમ થઈ ગયું હતું. તો ચાલશે ને, કાલનો દિવસ બહુ સારો ગયો, ભજન કીર્તન કર્યા. બસ હવે કદાચ આજે હું નહીં જઈ શકું કારણ કે વરસાદ છે. તો ચલો બધાને જય દ્વારકાધીશ. vlog ગમે તો લાઈક, કોમેન્ટ અને શેર કરી દેજો. ચલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી દ્વારકાધીશ.